સાંજે 6:30 PMથી 7 PM સુધી પોર્ટલ અપડેટની પ્રોસેસ થનાર છે. તો દરેક મિત્રોને વિનંતી કે આ સમય દરમિયાન રજિસ્ટ્રેશન ના કરવા. અત્યારે જે સાંજે 6:30 વાગ્યાના સમયથી આ પોર્ટલ છે એ અપડેટ થનાર છે. એટલે નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ સરકારશ્રી દ્વારા જ્યારથી ચાલુ કરવામાં આવ્યું છે ત્યારથી આ પોર્ટલ પર ડેટા સુરક્ષાની જાળવણી માટે આ પોર્ટલને અવારનવાર અપડેટ કરવામાં સરકારશ્રી દ્વારા આવે છે. ત્યારે મિત્રો, આ પોર્ટલ જે છે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ, એ આજ દિન સુધી 5 વખત એને અપડેટ કરવામાં આવ્યું છે અને અત્યારે પણ આપણને એક અપડેટની મેસેજ મળ્યો છે કે જે આ પોર્ટલ છે એ પોર્ટલ થોડો સમય માટે બંધ રહેવાનું છે, જે હું તમને આગળ વિડીયોમાં જણાવું છું કે ક્યારે બંધ થવાનું છે અને ક્યારે ફરીથી ચાલુ થવાનું છે. આજે તારીખ થઈ 10 ડિસેમ્બર. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં જે ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એને હું ઓપન કરીને તમારી સામે બેઠો છું. તો અહીંયા આ જે પોર્ટલ છે એને ટોટલ 5 વખત અપડેટ કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો એક અપડેટ, અહીંયા જે મેસેજ છે એ મેસેજ તમે જોઈ શકો છો, એક વખત અપડેટ કરવામાં આવ્યું હતું એટલે એક વખત. પછી અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા પણ આ બીજી વખત અપડેટ કરવામાં આવ્યું છે એટલે બે વખત. પછી અહીંયા આમાં આપણે ઉપર સ્ક્રોલ કરીએ એટલે ફરી પાછું અપડેટ કરવામાં આવ્યું છે 3. પછી ફરીથી આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે અહીંયા ફરી પાછું આપણને મેસેજ મળેલો હશે કે જે ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ છે એ અપડેટ કરવામાં આવ્યું છે, એવો મેસેજ અહીંયા આપણને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ચોથી વખત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલને અપડેટ કરવામાં આવ્યું છે. ફરી પાછું આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના, એટલે અત્યારે આપણને હવે જે આજે 10 ડિસેમ્બર થઈ તો આજે પણ આપણને એક મેસેજ અહીંયા તમે જોઈ શકો છો આપણને મળ્યો છે, જે હમણાં જ હજુ આપણને મળ્યો છે. 4:23 આપણને આ મેસેજ મળ્યો છે. અહીંયા સમય પણ તમે જોઈ શકો છો 4:23 PM લખેલું છે. તો મિત્રો, આજે 10 ડિસેમ્બર થઈ છે અને 10 ડિસેમ્બરે આ પોર્ટલ જે છે એ અપડેટ થનારું છે. તો અહીંયા લખેલું છે આજે 10/12/2024 સાંજે 6:30 PMથી 7 PM સુધી પોર્ટલ અપડેટની પ્રોસેસ થનાર છે. તો દરેક મિત્રોને વિનંતી કે આ સમય દરમિયાન રજિસ્ટ્રેશન ના કરવા. તો મિત્રો, આજે 10 ડિસેમ્બર થઈ અને અત્યારે જે સાંજે 6:30 વાગ્યાના સમયથી આ પોર્ટલ છે એ અપડેટ થનાર છે. એટલે મિત્રો, એ જે પોર્ટલ છે એ પોર્ટલ 6 30થી 6:30થી 7 વાગ્યા સુધી આ પોર્ટલ છે એ બંધ રહેશે, એ અપડેટ થનારો છે. એટલે આ સમયગાળા દરમિયાન મિત્રો તમે રજિસ્ટ્રેશન નહીં કરી શકો. તો મિત્રો, દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવી અને આપનો ખોટો સમય જે છે એને વેડફશો નહીં, કારણ કે આ જે 6:30થી 7 PM સુધી જેનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન તમે રજિસ્ટ્રેશન કરી શકશો નહીં. રજિસ્ટ્રેશન કરશો ત્યારે કંઈક ને કંઈક તમને એરર જોવા મળશે. માટે મિત્રો, આ સમયગાળા દરમિયાન રજિસ્ટ્રેશન ના કરવું એવો મેસેજ જે છે એ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એના દ્વારા આપણને મળેલો છે, જેથી દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવી. તો મિત્રો, આશા રાખું છું કે આપને જે માહિતી મેં આપી એ માહિતી આપને પસંદ આવી છે અને આપ ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલ જે બંધ થનાર છે એનાથી અવગત થઈ ગયા છો. તો મિત્રો, વિડીયો જો આપને આજનો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો ચેનલમાં સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.